એટલું કીધું, તમારામાં એટલી બધી શક્તિ કે તમારી પહેલા કેટલું બોલ્યા કોઈ અસર નથી, તમે બે મિનિટની માલિપા તો છન્નાટો છવાઈ ગયો. વિવેકાનંદનો વિવેક જોજો સાહેબ, મારામાં કોઈ શક્તિ નથી, હું હો બસોનો બલ્બ છું, સબસ્ટેશન તો હિન્દુસ્તાનમાં પડ્યા છે સાહેબ. હે કે હું તો હો બસોનો લેમ્પ છું, સબસ્ટેશન તો હિન્દુસ્તાનમાં છે, મારા ગુરુદેવ રામકૃષ્ણ પરમહંસ કલકત્તા બંગાળમાં બિરાજે છે. અને આમ પ્રવચન પૂરું કરી અને આમ જ્યાં નીચે આમ આમ નીકળ્યા, એક સ્ત્રી સામે મળી એને સાહેબ, એ બા ઊભી ગયા પોતે. સ્ત્રી તરત સામે જઈને બોલી, મારે તમારી સાથે લગ્ન કરવા છે. વિવેકાનંદ તો થડકી ગયા, શું વાત કરો છો? હા, લગ્ન કરવા તમારી સાથે, સંસાર ભોગવવાની કોઈ તમન્ના નથી, પણ તમારાથી આ દેશને એક દીકરો મળે એટલા ખાતર લગ્ન કરવા તમારી સાથે. અને વિવેકાનંદનો જવાબ સાંભળ્યો કે તું મારી માં, હું તારો દીકરો, આમાં લગ્ન કરવાની ક્યાં જરૂર છે? લગ્ન ક્યાં કરવા છે? મા, તું મારી માં થઈ જા, હું તારો દીકરો થઈ જાઉં. હે, ઓલા દીકરાનો શું ભરોસો, કેવો નીકળે કેવો નહીં, મને દીકરો ગણી લે, તું મારી માં બની જા સાહેબ. આ હિન્દુસ્તાનની સંસ્કૃતિ છે સાહેબ. હવે દીકરી બોલે છે ને, એ ભારતની દીકરી બોલે છે કે શરત તો મેં કરી છે બેન, પણ તમારી મારી શરત જુદી છે. કઈ શરત? કે સાસુ સસરાની હું સેવા કરવાની. આહા, શરત તો મારે છે, પણ તમારાથી જુદી છે. સાસુ સસરાની હું સેવા કરવાની, અને જેવા હશે એવા મારા ઈને માનો. ઈ ઈને માનવાની. ઈ કે ને આપણે ઈ ન્યા બેઠા હોય તો મોકલો, ઈ અહીંથી આગળ ઘરેથી ગયા. આપણે કઈ બેન છે મારા ભાઈ, તો કે ઈ હમણાં જ અહીંથી ગયા. ઈ એટલે ઈશ્વર. ભારતની આર્ય નારી પોતાના પતિને પરમેશ્વર માનીને જીવે એટલે ઈ કે ઈ ન્યા બેઠા હોય તો મોકલજો, ઈ અહીંથી આગળ ગયા. કોઈ કીધું ઢ અહીંથી ગયા આગળ, નકર હોય ઢ જ આગળ ઢ ઢહડાઈને બસ સ્ટેન્ડ ગયા. ના ના, ઈ ન કે ઈ આઈ આઈ બેઠા હોય તો મોકલજો, એને અહીં મોકલજો. ઓલી નથી આપણે સોરઠની એક વાત, એસી વર્ષના ડોહીમાં નીકળ્યા ને ચોકમાંથી, કે ચોરો આવેલો, અહીંયા હામો લાજનો ઘૂંઘટો તાણે. ચોરામાં બેઠેલો ડાયરો બોલ્યો, માં લાજ કોની કાઢી? અહીં લાજ કાઢે જેવું કોઈ નથી, અહીં બેઠા તો તમારા દીકરા છે બધાય. લાજના ઘૂંઘટામાંથી ડોસીમાં અહીં જવાબ આપ્યો, ત્યાં ઈ બેહતા ને એની લાજ કાઢી છે સાહેબ.
ત્યાં ઈ બેહતા એની લાજ, લાજના લંગર સૌરાષ્ટ્ર કાઠિયાવાડ છે સાહેબ. મર્યાદાનું પૂતળું આ દેશ છે. હે તો જેવા હશે એવા મારા ઈને માનવાની, અને હાલતા ચાલતા બસ એટલું બોલવાની. શું બોલવાની? કે રાખજે અમર ચૂડો ચાંદલો ભવાની, ખોડલ તારી ફરતી છે રખવાળી, વાડીના અંબે છોડવા રે. તારી ફરતી છે રખવાળી, વાડીના અમે છોડવા રે, વાડીના અમે છોડવા. ખોડિયાર તારી ફરતી છે ફૂલવાળી, વાડીના અમે છોડવા માડી અમારી અખંડ રાખજે, ચાંદલો ને ચૂડલો અખંડ. આપણે ત્યાં ચાર માંડવાના ફેરા જે ફરે છે ને, ચાર ફેરા, એમાં ત્રણ ફેરા પુરુષ આગળ હોય, ચોથો ફેરો સ્ત્રી આગળ આગળ હોય. આપણે ત્યાં ઘણાને ખબર નથી આ ચાર ઘુમરા શેના માર્યા. એ આ દરેકને એમ છે કે મોર બેહેનું ઘરમાં હાલે. હવે અમારે ત્યાં ઘણા મોર બેહી ગયા, પણ ઘરમાં કોઈ દી હાલ્યું જ નહીં બિચારાને. આખી જિંદગી ડેલીએ બેઠા ત્યાં થયું. હકીકતમાં ચાર ફેરા છે ને એ ધર્મ, અર્થ, કામ અને મોક્ષના ચાર ફેરા છે સાહેબ. લખું ને લખી લેજો. પેલો ફેરો ધર્મનો, એમાં ભારતની સ્ત્રી એમ કે પુરુષ તું આગળ હું પાછળ. ધર્મમાં તું આગળ હું પાછળ, હું આગળ નહીં આવું. ધર્મમાં તું જેમ કહીશ એમ હું કરીશ, ધર્મનો. બીજો અર્થ વ્યવહાર, એમાં તું આગળ હું પાછળ. ત્રીજો કામ, પ્રતિષ્ઠા, પૈસો, તારે જે મેળવવું મેળવી લેજે, તું આગળ હું પાછળ. ધર્મ, અર્થ, કામમાં પુરુષને આગળ કર્યો. ચોથો ફેરો મોક્ષનો છે, મોતને સામે જવું. ત્યારે ભારતની આરી નારી એમ કે છે કે પુરુષ તું પાછળ, તારી ચૂંદડી ઓઢી મહાણમાં મારે મોર જવું છે, તને નથી મારે તને જવા દેવો સાહેબ. હે, આ સમર્પણ છે. આ ભારતની આર્ય નારી, નારીને નિંદો નહીં, નારી નરની ખાણ, નારીથી નર નીપજે. ધ્રુવ, પ્રહલાદ, રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, નારીને નિંદો નહીં. સ્ત્રી છે એ તો ભારતની આર્ય શક્તિ છે સાહેબ. હે, ધરાવીણ ધાન નીપજે, કુડુવીણ માળું ન હોય, જેસલ જખરો નીપજે, જેનીમાં હોથલ પદમણી હોય સાહેબ.
ઘરનું પાત્ર સારું હોવું તો જીવવાની મજા માણસને આવે. હા, એક જણાના મોટી ઉંમરે લગ્ન થયા, બહુ મોટી ઉંમરે લગ્ન થયા. હજી લંબાવું, બહુ મોટી ઉંમરે લગ્ન, બહુ મોટી ઉંમરે લગ્ન થયા પછી કોકે લગ્ન કર્યા એટલે કોકે પૂછ્યું એટલી મોટી ઉંમરે લગ્ન કર્યા? તો કે હા. એનું કારણ હું? એને કે બે કારણ. કે શું કારણ? સારું પાત્ર નીકળે તો રાહ જોઈ પ્રમાણ. એટલા બધા રાહ જોઈને પાત્રમાં તો ખાટી ગયા આપણે, અને નબળું પાત્ર નીકળે જાજુ ભોગવવું નહીં, હાવ કાંઠે જ બેઠા હોય, ધક્કો મારે એટલી જ વાર. સંત કબીરને એક જુવાન પૂછવા ગયો હતો, સંત કબીરને, કે મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? કબીર સાહેબ બોલ્યા જ નહીં કાંઈ. બીજી વાર પૂછ્યું, તમને પૂછવા આવ્યો છું મહાપ્રભુ, બોલો તો ખરા, મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? કબીર કાંઈ બોલ્યા જ નહીં. બીજી વારે ત્રીજી વાર કીધું કે મને કંઈક હા નાનો જવાબ તો આપો, મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? તારે કબીર બોલ્યા નહીં એના સામે, પણ એના પત્નીને કીધું, હા પેલું દીવો દઈ જાતો પેટાવીને. બપોરને ટાણે દીવો પેટાવી કબીરના પત્ની આડો હાથ રાખી દીવો મૂકીને અંદર વૈયા ગયા. દસ મિનિટમાં કીધું આ દીવો લઈ જાઓ, તરત લઈ ગયા. એમાં જુવાને પૂછ્યું કબીરને કે બપોરના ટાણે ધોમ તડકામાં તમારા દીવાને શું કામ હતું, શું જરૂર હતી? કબીર કે તમે પૂછ્યું પણ મારી પત્નીએ પૂછ્યું. હે કે તમે પૂછ્યું પણ મારી પત્નીએ પૂછ્યું? તો એને ન પૂછ્યું તો કે એવું મળત કરી લેજો, નકર એમ નમ રહેજો. હે એ તો પુરુષ તો પામર છે સાહેબ. અમારા બચુભાઈ ગઢવી વઢવાણવાળા એમ કહેતા, રામ રામથી રામવાળા સુધીના દાખલા લેતા હો તો જ્યારે જ્યારે ધર્મ ધ્રુજ્યો છે ત્યારે ભારતની શક્તિ આગળ આવી છે સાહેબ. ઇતિહાસની વાત જવા દ્યો, પ્રાચીન વાત જવા દ્યો, તમારા મારા અટાણની વાત કરું. પાંચ મહેમાનને તમારે મારે ઘેરે લઈ જવા, પણ ઘરનું સારું માણસ હોય તો લઈ જવાય, ને કે તાકાત છે કોઈને પળિયામાં પગ મૂકવા દે? હે ભૂખા ન કાઢ નાખે એના મહેમાનના બધાયના. નારીને નીંદો નહીં, નારી નરની ખાણ, નારીથી નર નીપજે ધ્રુવ પ્રહલાદ રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન. એટલે શક્તિની વાતો કરવી છે, ઝવેરચંદ મેઘાણીની વાતો કરવી છે, પણ થોડો સમય થઈ ગયો છે, મારી હવે ઘણી ઉંમર છે, એટલે ઘૂંટડી ચા પીવી છે, ઘૂંટડી ચા પીવી છે. ચાર પ્રકારની ચા થાય, આપુડી, બાપુડી, સગુડી, જગુડી. સાંભળીને જઈજો તમે, હમણાં જાતા નહીં. આપુડી, બાપુડી, સગુડી, જગુડી, ચાર પ્રકારની ચા થાય. ચાર પ્રકારની બાયુ લાજ કાઢે છે, હાંડિયા લાજ, ઝપાટા લાજ, મારવાડી લાજ અને કાઠિયાવાડી લાજ. ચાર પ્રકારના દીકરા થાય, દીકરો, પુત્ર, છોકરો અને ગગો. નવલી દુનિયા કેરા સપનોમાં કવિઓ ગાયો કસુંબીનો રંગ હો રાજ આજ ગાયો કસુંબીનો.
રંગ. સાત સાગરની હો, સાત સાગરની પાલે સ્વાધીનતાની કબરૂમાં મેક્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ભક્તોના ભક્તોના મારા ભક્તોના ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી પર ચાખ્યો કસુંબીનો રંગ, હો રાજી અમે ચાખ્યો કસુંબીનો રંગ. એવા શહીદોના ધગ ધગતા નિસ્વાસે નિસ્વાસે છલક્યો કસુંબીનો રંગ, રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ધરતીના પૂછ્યા કંગાલો ને ગાલે છલકાયો કસુંબીનો રંગ, હો રાજ છલકાયો કસુંબીનો રંગ. ઓલી બિસ્મલ બેટાવોની માતાને ભાલે મલકાયો કસુંબીનો રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. અષાઢી સાંજના અંબર ગાજે, એ અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે, હાલો અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે. અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. ગરવા ગોવાલિયાના પાવા વાગે, હાલો ગરવા ગોવાલિયાના પાવા વાગે, પાવા વાગે ને સુતી ગોપી જાગે, હાલો પાવા વાગે ને સુતી ગોપી જાગે. અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. ઘોલી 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 પ્યાલા ભર્યા રંગીલા તમે પીજો કસુંબીનો રંગ રંગીલા તમે પીજો કસુંબીનો રંગ. ઓલા દોરંગા દેખી ભલે ડરી જાય તે કિલા તમે લેજો કસુંબીનો રંગ. રાજ મને લાગ્યો કસુંબી, રાજ મને લાગ્યો કસુંબીનો. જનની નામ જનની ના મારી જનની ના હરી જનની ના જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. માના કોરા દાવણ કેરી તારાએ તારાએ રેલો કસુંબીનો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો. એ.